એવું મકસૂદ મારી હારે કરે છે અને મને મારી નાખવાની મકસૂદ શાંતિ ધમકી દે છે કાલે મારા એપલના ફોનમાં બપોરે અગિયારને છવ્વીસે મને એને ગન બતાવી કે સામે ન આવતી નકર પહેલું જ મૂરથી કે તારું આનાથી હું કરીશ તું એ કે રાજકોટ મૂકીને ગમે અહીંયા બીજો ગુરુ કે ધારણ કરી લે કે નકર કે અમે તને પાંચ લાખ રૂપિયામાં ગમે અહીંયા વેચી નાખી કે અને કાલે બી આખી રાત મને એ લોકોએ ગોઈતી છે અને મારે મારી આગળ પાછળ કોઈ નથી મારું ફેમિલી મારી બેન છે તો એને બી ફોન કરી અને જેમ ફાવે એમ ગાળો આપે છે મારા ફેમિલી માં બી મારે કઈ લાઈન લેવાની અને મને એમ કીધું કાલે બી મને એમ કીધું કે તું ગમે ત્યાં જાય ને તો તારી ઉપર વાય થી એવું અટેક થઈ જશે ને કે તને કઈ ખબર નહીં પડે અને બીજી વાત ઈ કે એમ કહે છે કે હું એને જે કાલે મારી ક્લિપો નાખી હતી કે હું કિન્નરો લઈ આવી ને એને મંગાવતી હતી પણ એ હકીકત એ છે કે કિન્નરો બધા એ લઈ આવે છે તમારા પ્રૂફ માટે આપણે રામનાથ પરામાં કોઈ કિન્નરો એ લોકો રહેતા જ નથી જ્યારે એ લોકો માંગવા જાય છે પણ પબ્લિક આગળ જેમ ફાવે એમ મન ફાવે એમ માંગી અને એ બધુંય માંગી અને મીરાદે છે એ જપ્ત કરી લે છે દબાવીને અને કિન્નરો કઈ બોલી શકતા નથી અને એ પૈસાનો બધાય દાગીનો બાગીનો બધુંય એ એનો લવર છે ને એને પહેરાવે છે એટલે રાજકોટની પબ્લિકને ખાસ અપીલ છે કે જે અખાડામાં કિન્નરો છે એને પૈસા આપો આ જેટલા બી કિન્નરો છે મીરાદેવાળા એને એક રૂપિયો આપશો નહીં એ બધા ડુપ્લિકેટ કિન્નરો છે અને એ છતાં જાણ માટે માથા પર ચોકડી બેડી ચોકડી ત્યાં તો બાયડી છોકરાવાળા કિન્નરો છે કોઈ કિન્નરો છે જ નહીં જેન્ટ્સ છે અને એ લોકો પાસે પણ દબાવી દબાવી અને રોજના હજાર પંદરસો એક એક જણાને પડાવી અને એ મંગાવે છે મારી એટલી જ માંગ છે કે રાજકોટમાં જેટલી પબ્લિક છે એ બે મધ છે મહાકાલ નિવાસ બઉચર નિવાસ એમને જ પૈસા આપો મીરા મીરાદેવાળાનું બધું બંધ કરો અને મારા જીવને એટલું જોખમ છે કે આ મીરા દે અને મકસુદ આ બંને બહુ જ મારી ઉપર જોખમ રાખ્યું છે કે તારી ઉપર ગમે ત્યાં તું તારી ઉપર વાહીથી અટક થઈ જશે મને એમ બી કીધું કે તું પોલીસ ચોકીએ જઈશ તો પોલીસ આગળ એ કે અમે બીતા નથી પોલીસ આગળ અમારું ઈ કે પોલીસ આગળ અમારું ઝાલશે કે અમે અહીંયા કાગરા કાટશું અમે અહીંયા ખેલ કરશું અમે તને અહીંયા મારશું અને કે અહીંયા તારો ટકો કરશું મારી આગળ પાછળ કોઈ નથી મારે કઈ લાઈન લેવાની ના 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 એ એકદમ ખોટી વાત છે અને બીજી વાત એ કે મકસુદ આવ્યા પછી એની પાસે આટલો દાગીનો અને આટલા રૂપિયાઓ આવ્યા છે મકસુદ આવ્યા પછી એ બે નંબરનો ધંધો કરે છે મને એક વાર ખવડાવી હતી એને ત્યારે મારું છે ને રજની માઇન્ડ માઈન્ડ જરાક ઓલું થઈ ગયું હતું અને ઉલટી જેવું થવા માંઈડ્યું હતું પછી એને મને કીધું કે આ વાત કોઈને કરતી નહી આમાં એ કે મેં તને ક્યાંક સારું નામ લીધું

મારા ભાઈ પાસે એક્ટિવા હતું અને હું એની બીક હિસાબે બાર એમને એમ રખડતી હતી તો મારા ભાઈ પાસે જેમ ફાવે એમ રોડ ઉપર તાલી ઉપાડી અને ગાળો બોલી અને મારું એક્ટિવા પડાવી લીધું છે મારી ઉપર એમ ખોટા ચોરી ના પણ નાખે છે